જલ સેવા એ જ પ્રભુ સેવા સાથે સતત શિવન ફાઉન્ડેશન દ્વારા માણસા શહેરમાં અલગ અલગ સ્થળે પાણીની પરબ ઊભી કરાઈ છે, જેમાં ઉનાળાની કાળઝાળ ગરમીમાં પણ લોકોને ઠંડુ પાણી મળી રહે છે તે હેતુથી પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી દ્વારા પાણીની પરબની સેવા અવિરત કરવામાં આવી રહી છે. જે અંતર્ગત માણસા સીવીલ હોસ્પિટલ ખાતે પાણીની પરબનું પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરીએ ઉદ્ઘાટન કર્યું હતું, જેમાં ભાજપ આગેવાનો, હોદ્દેદારો તથા સ્થાનિકો મોટી સંખ્યામાં જોડાયા હતા. જેમાં વર્ષ 2012થી માણસા શહેરમાં પાણીની પરબ અમિતભાઈ ચૌધરી દ્વારા અલગ અલગ સ્થળે ઊભી કરવામાં આવી છે.
સૌને નમસ્કાર, જય હિન્દ. આજ રોજ શિવન ફાઉન્ડેશન દ્વારા મિનરલ પાણીની માણસામાં 11થી 12 જગ્યાએ આ પરબોની સેવા શરૂ કરવામાં આવી છે. અમારા પૂર્વ ધારાસભ્ય આદરણીય શ્રી અમિતભાઈ ચૌધરી સાહેબ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી, લગભગ 12-13 વર્ષથી આ સેવા પૂરી પાડવામાં આવી રહી છે, જેની માણસા અને આજુબાજુના ગામની જનતા ખૂબ સરસ રીતે લાભ લે છે. આપ સૌ જાણો છો તે રીતે આ કાળઝાળ ગરમીમાં પાણીનો પ્રશ્ન થતો હોય છે, પણ શિવન ફાઉન્ડેશન દ્વારા જે પાણીની સેવા આપવામાં આવે છે તો રાહદારીઓ માટે આ ખૂબ આશીર્વાદ સમાન સેવા છે. હું આપ સૌ વતી, સમગ્ર માણસાની જનતા વતી આદરણીય અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને તેઓનો સત્કાર કરું છું. આભાર.